ભરૂચ જિલ્લાના યુવાનોને આર્મી અને સંરક્ષણ ક્ષેત્રે ભરતી માટેની તાલીમ આપવામાં આવશે. સ્વામી વિવેકાનંદ લશ્કરી ભરતી પૂર્વે વિનામૂલ્યે નિવાસી તાલીમ યોજનામાં જોડાવા માટે ભરૂચ જિલ્લા રોજગાર વિનિમય કચેરી ખાતે રૂબરૂ સંપર્ક કરવા અનુરોધ કરાયો છે. લશ્કરી ભરતીમાં જોડાવા માંગતા ઉમેદવારો માટે નિવાસી તાલીમ યોજના અમલમાં છે, જેમાં જિલ્લા રોજગાર કચેરી ભરૂચ દ્વારા આગામી સમયમાં યોજાનાર લશ્કરી ભરતી મેળામાં નિવાસી તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં જોડાવા માટે 17.5થી 21 વર્ષની વય, એસએસસી, એચએસસી પાસ, 50 કિલો વજન ધરાવતા અપરિણિત પુરુષ ઉમેદવારો જ પાસેથી તારીખ 31 ઓગસ્ટ 2024 સુધી તાલીમ વર્ગમાં જોડાવા માટે જિલ્લા રોજગાર વિનિમય કચેરી ભરૂચ, બ્લોક એ, ગ્રાઉન્ડ ફ્લોર, જૂની કલેક્ટર કચેરી, આયોજન ભવન પાછળ, ભરૂચ ખાતે આપેલ દસ્તાવેજોની નકલ, આધાર કાર્ડ, એલસી, જાતિનો દાખલો, bank passbook, passport size photo સાથે રોજગાર કચેરી ભરૂચ ખાતે નામ નોંધાવી જવા માટે જણાવવામાં આવ્યું છે. તેમ જિલ્લા રોજગાર અધિકારી ભરૂચ તરફથી ગતરોજ સાંજે 5 કલાકે મળેલી એક અખબારી યાદીમાં આ માહિતી જણાવાઈ છે.